તમને રામ મંદિર બન્યું એ ના ગમ્યું? રામ મંદિરના જ્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી ત્યારે કોંગ્રેસ વાળાએ ના પાડી, તો શું અમે હિન્દુ નથી? તમે હિન્દુ નથી? તમે રામમાં નથી માનતા? એમને રામ
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગેનીબેનને લઈને વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ વિડીયોને જોઈને ભાઈ તમે કાયદેસર રીતે ધ્રુજી જવાના છો. કેમ કે અત્યાર સુધી વાત કરવામાં આવે તો ભાઈઓ, ગેનીબેનના નામે ઘણા વિડીયો વાયરલ થયા હશે, પરંતુ અત્યારે તાજેતરમાં મિત્રો ગેનીબેનના નામનો એક બીજો વિડીયો વાયરલ થયો છે. તો હાલો તમને આખો વિડીયો બતાવવાનો છું. કેમ કે અત્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં અલ્પેશભાઈ ઠાકોર છે અને એ પણ ઠાકોર સમાજના છે, સાથે સાથે ગેનીબેન ઠાકોર એ પણ ઠાકોર સમાજના છે, પરંતુ જે પટ્ટો છે ને એ ભાજપ અને કોંગ્રેસનો છે અને એમની વચ્ચે રેખાબેન ચૌધરી છે. એટલે ગેનીબેન ઠાકોરની સામે રેખાબેન ચૌધરી છે બનાસકાંઠામાં. એટલે ખાસ કરીને જે બનાસકાંઠાની સીટ છે એના ઉપર બધા લોકોની નજર છે અને એની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર વિશે તમે અગાઉ પણ જોયું છે કે બે ત્રણ દિવસ પહેલાં એક વધુ વિડીયો વાયરલ થયો હતો, જેમાં ગેનીબેન ઠાકોર રડી પડ્યા હતા અને કીધું હતું કે મારા બનાસકાંઠાનું શું થશે. એટલે અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. તો હાલો તમને એક નવો વિડીયો બતાવવાનો છું કે જેમાં ગેનીબેન ઠાકોરને શું કીધું છે અલ્પેશભાઈ ઠાકોરે. કેમ કે તમને ખબર હશે કે અલ્પેશભાઈ ઠાકોર છે તે ભાજપમાં છે અને જે ગેનીબેન ઠાકોર છે તે કોંગ્રેસમાં છે. એટલે હવે જે આખો પક્ષ બદલો થઈ ગયો છે તેને લઈને અત્યારે અલ્પેશભાઈ ઠાકોર છે તેમને શું કીધું છે કોંગ્રેસ વિશે. એટલે કોંગ્રેસમાં તો ગેનીબેન ઠાકોર છે, એટલે જે બધે બધું છે એ ગેનીબેન ઠાકોર ઉપર જ કહી શકાય એક વાત તો. તો હાલો તમને વિડીયો બતાવવાનો છું કે ગેનીબેન ઠાકોરને શું કીધું છે અલ્પેશભાઈએ. અને વિડીયો લાઇક કરી નાખજો અને પસંદ આવે વિડીયો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, બરોબર? તો હાલો તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું કે આખરે શું કીધું છે અલ્પેશભાઈ ઠાકોરે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તમને રામ મંદિર બન્યું એ ના ગમ્યું? રામ મંદિરના જ્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી ત્યારે કોંગ્રેસ વાળાએ ના પાડી, તો શું અમે હિન્દુ નથી? તમે હિન્દુ નથી? તમે રામમાં નથી માનતા? એમને રામ ગમતા જ નથી એટલે એમણે ના પાડી કે ના, અમે નહીં જઈએ. એવા કોંગ્રેસને માફ કરાય ખરું? સાફ કરી દેવી પડે સાહેબ, અને એવો જવાબ આપવો પડે કે એમને ખબર પડે.